જય માતાજી. આપણા ઈ કોણ કોણ આવ્યું છે? જિગ્નેશભાઈ, બરાબર? કાઠિયાવાડમાં ચાલનારો બંકો, ઓલ ગુજરાતમાં ચાલનારો બંકો.
એ રીસાણો છે ભાઈ મારો, બોલતો નથી, બોલવાની ચમતે બાધા લીધી.
હો રાહ જોઉં છું જાનો પિયર પાછી આવે, રાહ જોઉં છું જાનો પિયર પાછી આવે.
વાહ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે હું અર્જુન બે કેટલા વાગે આવી? સાતના ચાલી થઈ, ઓફિસ બંધ નહીં કરી, ચમ કે બે સેલિબ્રિટી આવી છે, તો આપણે એનું સન્માન કરી અને પછી જ ઘેર જશું. અને આગળ પણ આપણે વિક્રમભાઈ ઠાકોર, પછી રોહિતભાઈ ઠાકોર, જીગર ઠાકોર,
રોહિતભાઈ ઠાકોર, જીગર ઠાકોર, વિશાલ ઠાકોર, ઘણા બધા સેલિબ્રિટી હતા.
હા એ બધા, હા ઘણા બધા સેલિબ્રિટીઓ આપણી ઓફિસે મુલાકાત લીધી છે.
આપણી sb shopping.
અને આજે પણ બે સેલિબ્રિટી આવે છે, હું નામ નહીં લેવું, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે બધી ખબર પડી જશે. અને બીજું કે ટૂંક જ સમયમાં આપણું વૃદ્ધાશ્રમનું જે પણ જમીન રાશિ, એ જમીન આપણે બહુ જલ્દી એની થઈ જશે અને એને થઈને પછી આપણે એક મસ્ત ભવ્ય આયોજન કરશું ભૂમિપૂજનનું, અને પછી આપણે કોમ આગળનું સ્ટાર્ટ કરશું. તો બહુ ટાઈમે તો મારા હાલ માતાજીના મંદિરનું કામ ચાલુ હોય એટલે ખાસ બ્લોગ બનતા નહીં, અને ઘણા સમયથી ઓફિસે પણ નહીં આવતો, અર્જુન એકલો મેનેજ કરે છે. તો મિત્રો હમણાંથી કોઈ ચાનો કે એવો કોઈ વિડીયો અમે બનાવતા નહીં, પણ જો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરી દેજો. અને જેમ જેમ કે જેમ બને એમ જલ્દી આપણું વૃદ્ધાશ્રમ તૈયાર થઈ જાય. તો આપણી ટીમ વૈકાણું ઓફિસે આવતી હશે અને ફૂમતાળજી આપણે જે કલાકારને હવે લઈને આવે છે એ એ ફૂમતાજી હંગાત લઈને આવે છે, એટલે બ્લોગમાં બના રહેજો. જય માતાજી. તો બળોબા તો આવી જાય અને અડધા કલાકાર બાકી છે આપણે, એ બધા આવે છે.
હજી ઘણા બાકી.
અને ફૂમતાજી તો કલાકાર હંગાત જ આવે, આપણે કોઈ નામ લીધું નહીં, તો કોણ બે સેલિબ્રિટી છે એ તમે બ્લોગમાં બના રહેજો, ખબર પડી જશે.
એવું છે એમ? હા, ગુજરાતમાં બહુ મોટું નામ છે.
હા.
હા.
આવો આવો આવો, મજામાં? આવો આવો, જય માતાજી, જય માતાજી. કેમ છો? મજામાં?
જય માતાજી.
સુખ શાંતિ? હા
હા, મજામાં?
હા, જય માતાજી.
તો જોતા હોય એટલે ખોટી પ્રશંસા કરવાની આવે જ નહીં.
ના ના,
સાચું છે ને સાચું કહેવાનું કે અત્યારે સમજો કે સુપરસ્ટાર હોય ને એ જ પદવી તમારી છે.
ઘી ચાલુ કર્યું
પબ્લિક.
ઓફિસ હરીબન ચા બે વસ્તુ ચાલુ કરી છે. ડાયરા કરવા છે, તાર બીજું કંઈ કરવું છે, જે મારા લાયક જે બી હોય ગમે તાર મને મેં નંબર લઈને આપ્યો છે.
બહુ જૂનું બહુ જૂનું નામ, જૂના જાણીતા.
હે, જૂના જૂના જૂના. એ અહીંયા રેકોર્ડિંગમાં હતા અને હું મારા મિત્ર છે અહીંયા પીડી સોલંકી સાહેબ, પીઆઈ છે આપણે એ બી
હમ સોલંકી સાહેબ, સોલંકી સાહેબ, બરાબર.
પીડી સોલંકી સાહેબ પીઆઈ છે, એ મારા બહુ અંગત મિત્ર છે. તો પછી એમને મને અમે બધા જમ્યા જોડે, અમે રોકાણ પ્રોગ્રામ કરવાનો.
હા,
બપોર તમે આવ્યા
ના, આપણે ફૂમતાજી વાઘુબાન ઘરે છે, ત્રણ જણા હતા. અમે શૂટિંગનું બધું તૈયારીઓ બધી કરતા હતા.
હતા? અચ્છા, આજ રાત્રે ચલો
હે, અત્યારે નાઇટમાં
દાડા કોમ ના થાય રાતે
દાડે કોમ નહીં થયું.
જોવું હોય તો ઘડીક વાર ઉભા રહો.
ના, રિયલ લાઈફ જોવા મળશે.
તો રાખ્યું બધું
ઘરે આપણે કોઈ સેટઅપ કેવું તૈયાર કરવાનું નહીં હોતું,
આપડે એ ઘેર જ
એવું વાત કરી
ડાયરેક્ટ.
એ તો અહીંયા વાત કરી.
લે લે લાવો એમ. એ રીસાણો છે ભાઈ મારો બોલતો નથી, બોલવાની ચમતે બાધા લીધી, હરિભાની ચા પીવડાવો જીગો મોઢમાં છે, હરિભાની ચા પીવડાવો જીગો મોઢમાં છે. જય માતાજી બધાને. હરિભાના અમારા ટીમના બધાને ખૂબ ખૂબ શુભકામના, બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના, ધન્યવાદ. અને આજે અમારા હરિભાના ત્યાં આગળ અમારા ફૂમતાજી, અમારા વાઘુબા એમના ત્યાં આગળ આવ્યો છું. સરસ મજાનું અમારું સન્માન કર્યું, ખૂબ આનંદ આવે છે. એમના પાટણ એમના ઓફિસે અમે બધા મળ્યા છે, ભેગા થયા છે. ત્યારે એમની સરસ મજાની આ હરિભાની ચા અને અમારું મફુ કાકાનું આ ઘી, અ, અદ્ભુત છે અને મને ખૂબ ગૌરવ લેવાનું મન થાય છે. એમના એમને ખૂબ સારી વાત કરી કે આમાં જે આવક આવે, અ, જે નફો થાય એ બધો વૃદ્ધાશ્રમમાં જવાનું છે. તો મારા જેટલા કલા- મારા જેટલા મિત્રો છે, જેટલા મારા ચાહકો છે, બધાને મારી ખાસ એક અ, ખાસ વિનંતી છે મારી કે તમે એકવાર અ, આ હરીબાની ચા તમે લેજો અને બધા આમાં સપોર્ટ કરજો. મેં તો અમારા ફૂમતાજીને, હરીબાને બધાને વાત કરી, વાઘુબાને બધાને, કે મારા લાયક ગમે ત્યારે તમે કામકાજ હોય તો મને જ- જણાવજો, હું આવીને ઊભો રહીશ. તો તમે એકવાર મુલાકાત લેવાનું ચૂકતા નહીં. અને આખી પૂરી અમારી ટીમ છે સરસ મજાની એસબીઆઈ,
એસબી હિન્દુસ્તાની.
હા,
હા, એસબી હિન્દુસ્તાની ટીમ છે, તે એમને બધાને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને માતાજીને ભગવાન અ, આજ બારોટ તરીકે એમને ખૂબ આશીર્વાદ આપું છું કે એમનું ચડતી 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 રાખે અને આવા નવા સારા કાર્યો કરતા રહે. એ એમને ખૂબ આશીર્વાદ અને ખૂબ ખૂબ અભિનંદન અને આવા કાર્યો કરતા રહો. જય માતાજી.
જય માતા. તાળી પાડો બધા. ખૂબ સરસ, ખૂબ સરસ. તો અમારી ટીમ તરફથી જીગાભાઈનો ખૂબ ખૂબ આભાર. હરીભાઈ, તમે બોલજો હો, હવે ડાયલોગ બોલવાનો તમારે તમારો અલગ ઉતારો બે જણ. હું તો નજીક આવો છો. જીગાભાઈ વિશે બોલજો હરીભાઈ. સ્ટાર્ટ.
પહેલા તો જિગ્નેશભાઈનો અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને માન આલી અને એમનો કિંમતી સમય આપ્યો અમને, એ બદલ જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ આભાર. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
ખૂબ સરસ, ખૂબ સરસ. હા, ખૂબ ખૂબ આભાર જિગ્નેશભાઈ.
બંકો
બંકા આવતા
બંકો કેમ બોલો નહીં?
આપણે ગીત ગાઈએ તમારું.
બંકાને બોલાવવું જ પડે.
હા,
અમારા જિગ્નેશભાઈનું સોંગ મને બહુ, અમારા જિગ્નેશભાઈનું સોંગ જે મને બહુ ગમે, બે લાઈન ગયેલી એરી.
ફેરથી ફેરથી બોલો. સ્ટાર્ટ.
હો રાહ જોઉં સુજાનો પિયર પાછી આવે, રાહ જોઉં સુજાનો પિયર પાછી આવે, ગોમની ગલીઓમાં વાટ જોવડાવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે.
વાહ વાહ,
ખૂબ સરસ. ફૂમતાજીના રાગમાં તો બોલવું જ બોલી નાખજો.
હા, એક વાર તમારે તમારી તમારી જે મેન.
ના ના
મારા દાદા આવે
ના ના,
આવી આવી જાઓ.
વાઘરી વગર ના મેળાવે.
હે?
ના, જિગ્નેશભાઈ
તમારો કેસ જ રાખવાનો રાખો ચોવીસ કલાક. એક પેટર્ન થઈ ગઈ છે ને.
પેટર્ન થઈ ગઈ.
એટલે એટલે હું એના બોધીને તો એક્ટિંગમાં ઉતરી ગઈ.
ના ના, પેટર્ન થઈ ગઈ ને એમ કીધું.
બના
જય માતાજી. આપણા એકણ કોણ આવ્યું છે? જિગ્નેશભાઈ, બરાબર? કાઠિયાવાડમાં ચાલનારો બંકો, ઓલ ગુજરાતમાં ચાલનારો બંકો, બરાબર છે? એટલે ચાલીસી અને ચાલતા રહી, બરાબર? કેમ કે તમે બધા સપોર્ટ કરો છો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને ખરેખર આજ તો ઘણો આનંદ છે, બરાબર, કે અમારી એસબી શોપિંગે જિગ્નેશભાઈ આયા, એનો કિંમતી સમય અમને આલ્યો, બરાબર? એટલે રાજી રાજીના રેડ, બરાબર? એટલે વધારે તો કોઈ કહેવું નહીં. રાજીભાઈ હમણાં આવો.
આવો રાજુભાઈ, આવો આવો, ચાલો.
હા હા, પછી પેલું બોલવાનું અલગ હો તમારું.
આપણે એને જે આલવાનું છે, ચા આલવાની છે, વેસાતી નહીં હો, અમારા તરફથી, બરાબર? વેસાતી નહીં, અમારા તરફથી આલવાની છે, બરાબર? એટલે જો ભાઈને સપોર્ટ કર્યો એવો ને એવો કરતા રહેજો, બરાબર?
ડાયલોગ ડાયલોગ.
હા, એટલે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હા, કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. અને બીજું કે જંગ જોમે કે રંગ જોમે, પણ જો મારા જિગ્નેશભાઈ ની જો એન્ટ્રી થાય ની, ઈ કણ આખો માહોલ જોમે લ્યા.
વાહ બંકા, વાહ વાહ વાહ, કોઈ વાંધો નહીં. હેલો, આ આ આના પૈસા છે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો રાજદીપ બારોટ ને બહુ આનંદની વાત છે કે અમારા હરિભાની ચા આજે અમારા ફૂમતાજી ના ત્યાં અને હરિભા એમના આમંત્રણને માન આપીને હું અહીંયા આવ્યો છું ને એમની સરસ મજાની આ હરિભાની ચાની પ્રોડક્ટ અને આ ઘી જે આ આ લાભુ કાકા, હા મફુ મફુ કાકા સોરી,
મફુ કાકા.
એ તો વાંધો એડિટ થઈ
એમની એમની ઘી ની પ્રોડક્ટ, આ જે પ્રોડક્ટ છે એના જે વેચાણ રૂપી જે ભંડોળ કે પૈસા આવશે એ આ અમારું એસબી ગ્રુપ આખું વૃદ્ધાશ્રમમાં એ વાપરવાનું છે. તો મારા તમામ ચાહકોને અને જિજ્ઞેશભાઈના તમામ ચાહકોને અને એસબી ગ્રુપના તમામ ચાહકોને નમ્ર વિનંતી કે તમારો સપોર્ટ તો છે જ, પણ હજુ સપોર્ટ જેટલો બને એટલો વધારે કરો એવી રાજદીપ બારોટ અને અમારા જિજ્ઞેશ કવિરાજ બારોટની તમામને નમ્ર વિનંતી છે. તો સપોર્ટ કરવાનું ભૂલશો નહીં એવી રાજદીપ બારોટ.
ભલે ભલે, જય માતા, ભલે ભલે, જય માતા. અમારી ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
હરિયા, તો હું રજા લઉં.
હા.
મારો વાગણ છે.
તમને ગમે જે ગમે એ.
રિંકી સાહેબ, રિંકી બતાવજો. ના, એવું નહીં, ગમે તે. ભયંકર માલ લાવ્યો. આમ છે તારે.
અરે
હમ. આ કાળી.
બેસલે.
એ બધા વ્હાઈટ, એક વ્હાઈટ બધા.
એ વસ્તુ બહુ સારી.
સિરામિક.
સિરામિક છે ને એટલે પથ્થર આવે.
એનું સારું છે.
એ મૂકી દે બે ત્રણ ઉપર.
એનું સારું. નહીં, એ ના, બધા વ્હાઈટ બધા.
અરે પેલી બ્લેક મસ્ત લાગે પેલી.
હા હા
આરી બ્લેક કલર મસ્ત લાગે છે.
ઓકે, લા બરાબર. હા હા,
રાજુભાઈ તમે?
આ આ
તમારી ચોઈસ નું જે પહેરાવશો એ.
ના ના, તમારી ના, તમારી ચોઈસ.
ના, મને યાદગીરી રહે કે તમે લોકોએ ચોઈસ કરી એટલે.
ના ના, એવું ના હોય.
ના, હું મારી ચોઈસ નું ના, લાલ થઈ જાય.
લાલ નહીં પહેરો. હાલો.
તમારી ચોઈસ નું મને એસપી આ ગ્રુપ નું જે ચોઈસ કરીને મને પહેરાવશો. મને મને એમ તો છે ને તમારી ચોઈસ નું મને પહેરાવ્યું. મને કોઈ નહીં, જે પહેરાવશો.
હા, તો દિલાય તું આપી દે તારી ચોઈસ કરી.
સરસ મસ્ત પહેરે છે.
આવો રાજુભાઈ, આવ્યો.
મૂક્યું નહીં.
પૂછી લેજો.
અરે બા,
સારું, આવજો હો.
આવી ગયો, આવી ગયો.